નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો ફરી એકવાર આપણી આ ચેનલ asvlogers999 પર. તો મિત્રો, તમે ચેનલ પર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને બેલ આઇકન ક્લિક કરી દેજો, જેથી કરીને મારા આવનારા નવા વિડીયો તમારી પાસે પહોંચી શકે. તો મિત્રો, આજે આપણે જણાવવાના છીએ શેતુરના ફાયદા વિશે. તો ચાલો મિત્રો, આપણે જાણીએ શેતુરના ફાયદા. વિડીયો પર અંત સુધી બન્યા રહેજો મિત્રો, તો જ તમારી સુધી પૂરતા ફાયદાઓ વિશે આપણે ચર્ચા કરી શકીશું. મિત્રો, શેતુર ભારતમાં ઉગાડવામાં આવતી બેરીની એક જાત છે. તે લાંબા બ્લેકબેરી જેવા દેખાય છે. તે શેતુર, શેહતૂત, તૂથ અથવા તૂટી વગેરે ઘણા નામ ધરાવતું આ ફળ વિશ્વમાં ઘણી જગ્યાએ ઉપલબ્ધ છે. આ ફળ સ્વાસ્થ્યવર્ધક હોવાની સાથે ખૂબ કિંમતી પણ છે. આંખો માટે બેસ્ટ ફળ. આપણામાંના મોટાભાગના લોકો આંખનો થાક, સૂકી આંખો, એકાગ્રતાનો અભાવ અને તાજેતરમાં સ્ક્રીન ટાઈમમાં વધારો થવાના કારણે ઝાંખી દ્રષ્ટિથી પરેશાન છે. માત્ર સ્ક્રીન દૂર રહેવાની મદદ મળશે નહીં, પરંતુ આંખના સ્વાસ્થ્યને પ્રોત્સાહન આપવા માટે આપણે આપણા આહારમાં તે મુજબ સુધારો કરવાની જરૂર છે. શેતુરમાં કેરોટીન, ઝેક્સાન્થિન હોય છે, જે આંખના સ્વાસ્થ્યને પ્રોત્સાહન આપવા માટે ઉત્તમ છે. તેથી આ પોષક તત્વો મેળવવા માટે સિઝનમાં તેનું સેવન જરૂર કરો. રોગપ્રતિકારક શક્તિ કરશે મજબૂત. જો તમારી રોગપ્રતિકારક શક્તિ નબળી હોય તો તમે શેતુરનું સેવન અવશ્ય કરો. નબળી રોગપ્રતિકારક શક્તિના કારણે ઘણા લોકોને સિઝનમાં શરદી, ઉધરસની સમસ્યાઓ રહે છે. જો તમે પણ આવી મુશ્કેલી પડે તો તમારા શરીરમાં પૂરતા તત્વો અને વિટામિન પૂરા પાડવા માટે શેતુરનું સેવન ખૂબ લાભદાયી રહેશે. પાચન શક્તિ માટે ફાયદાકારક. જો તમે પાચન સંબંધી સમસ્યાઓ જેમ કે પેટનું ફૂલવું, અપચો, કબજિયાત, વજન વધારવું વગેરેથી પીડાતા હોવ તો શેતુર તમારા માટે બેસ્ટ મોસમી ફળ છે. તે સ્વાદમાં મીઠો હોય છે, પરંતુ તેમાં ઓછી કેલરી હોય છે, જે પાચન વધારવામાં મદદ કરે છે. વધુમાં બેરી પાચન ક્ષમતાઓને વધારી વજન ઘટાડવામાં મદદ કરે છે. બ્લડ શુગર લેવલ કરશે મેનેજ. શેતુરનો સૌથી સારો સ્વાસ્થ્ય લાભ એ છે કે મિત્રો, શરીરમાં ગ્લુકોઝના શોષણને સુધારીને શરીરમાં બ્લડ શુગરને નિયંત્રિત કરે છે. આ એક માન્યતા છે કે ડાયાબિટીસના દર્દીઓ મીઠા ફળ ખાઈ શકતા નથી. શેતુરમાં અમુક પોષક તત્વો અને રસાયણો જોવા મળે છે, જેનો ઉપયોગ ડાયાબિટીસની દવાઓમાં થાય છે. રક્ત પ્રવાહ માટે સૌથી શ્રેષ્ઠ. શેતુરમાં એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે શરીર માટે ઉત્તમ છે. શેતુરનું નિયમિત સેવન રક્તવાહિનીઓને રક્ત પરિભ્રમણ અને અન્ય કાર્યોમાં સુધારો કરવામાં મદદ કરે છે. રક્તવાહિનીઓમાંથી સરળતાથી વહે છે અને અન્ય અવયવો સુધી પહોંચે છે. આ ઉપરાંત આ બેરીમાં રહેલ આયર્ન લાલ રક્ત કોશિકાઓના ઉત્પાદનમાં વધારો કરે છે. આ પોટેશિયમ અને પોલીફિનોલ્સ પણ હોય છે. બ્લડ પ્રેશરને નિયંત્રિતમાં રાખે છે. લીવર હેલ્થ માટે વરદાન.
શેતુરમાં રહેલ પ્રચર આયર્નને લીધે તમારા યકૃત માટે ઉત્તમ છે. તેમના સેવનથી રક્ત શુદ્ધિકરણમાં મદદ મળે છે, જે લીવરના સ્વાસ્થ્યને સુધારે છે. તો મિત્રો, આજનો આ વિડીયો શેતુરના ફાયદા વિશેનો આપણે સમાપ્ત કરીએ છીએ. તો મિત્રો, વિડીયો તમને પસંદ આવ્યો તો વધુ મિત્રો સુધી શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત. ફરી મળીશું આવતા વિડીયો સાથે.